આજે આપણે સાત પૂંછડીવાળા ઉંદરની વાર્તા સાંભળવાની છે. આપણે ઉંદર જોયો છે બધાએ? તો ઉંદરને કેટલી પૂંછડી હોય? એક પૂંછડી હોય. અહાન, કેટલી હોય? હવે આપણે તો જે ઉંદરભાઈની વાત કરવાના છીએ ને, એ ઉંદરભાઈને ખબર છે કેટલી પૂંછડી છે? સાત પૂંછડી છે. કેટલી છે? હવે એક ઉંદર હતો. આ બધાયનું ધ્યાન, આ જે વાર્તાનું ચિત્ર છે એ આપણે સાત પૂંછડીવાળા ઉંદરભાઈનું છે. હવે આપણે ઉપર ચિત્ર જોયું ને વાર્તાનું, એમાં ઉંદરભાઈ સાત પૂંછડીવાળા છે. કેટલી પૂંછડીવાળા? હવે એ ઉંદરભાઈ હતા એ સ્કૂલે ગયા. સ્કૂલે જે ગયા તો બધાય છોકરાઓ એને સાત પૂંછડી જોઈને ચીડવવા માંડ્યા કે ઉંદર સાત પૂંછડીવાળો, ઉંદર સાત પૂંછડીવાળો. હવે એ તો ચીડવવા માંડ્યા અને ઘરે જઈને રોવા માંડ્યા. તો મમ્મી કે, જા જા, તું દરજીની પાસે જઈને એક પૂંછડી કપાઈ આવ. તો ઉંદરભાઈ ગયા દરજીની પાસે અને એક પૂંછડી જઈને કપાઈ આવ્યા. તો કેટલી પૂંછડી વધી? સાતમાંથી એક ગઈ તો છ. કેટલી વધી? હવે છ પૂંછડી વધી. તો સ્કૂલે ગયા બીજે દિવસે, તો પાછા સ્કૂલમાં બધા છોકરાઓ ખીજવવા માંડ્યા કે ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. તો પાછા ઘરે ગયા, પાછા મમ્મીને કીધું અને મમ્મીએ પાછા એને દરજીની પાસે મોકલ્યા. અને એમ કરતાં કરતાં રોજ એક એક પૂંછડી એને કપાવી નાખી. છેલ્લે બધી પૂંછડી કપાઈ ગઈ. તો ઉંદર બાંડો થઈ ગયો. તો સ્કૂલે ગયા તો બધા છોકરા પાછા ખીજવવા માંડ્યા કે ઉંદરભાઈ તો બાંડા, ઉંદરભાઈ તો બાંડા, ઉંદરભાઈ તો બાંડા. તો પાછા ઘરે આવીને રોવા માંડ્યા કે મમ્મી, મમ્મી, મેં તો બધી પૂંછડી કપાવી નાખી અને બધાય મને ઉંદર બાંડો, ઉંદર બાંડો એમ ખીજવે છે. તો કે પહેલાં તે સમજ્યો હોત કે આપણે બધા ખીજવે છે તો ખીજાવાય નહીં, અને તે પૂંછડી એમની એમ રહેવા દીધી હોત તો કે અત્યારે આપણે રોવાનો વારો આવે જ? તો કે ના ના, કે એવું કાંઈ થાત નહીં. તો કે જા, હવે દરજીભાઈ પાસે જા, જો એની પાસે એકાદી પૂંછડી પડી હોય ને તો કે પાછી તને લગાવી દે. તો દરજી પાસે ગયો તો દરજીને કીધું, દરજી કાકા, દરજી કાકા, તમારી પાસે પૂંછડી મારી પડી છે? તો કે મને લગાવી દો ને કે એક. તો દરજી કાકા પાસે હતી, તો એને પૂંછડી લગાવી દીધી. અને બીજે દિવસે સ્કૂલે ગયો તો પાછા છોકરા ખીજવવા માંડ્યા. પણ ઉંદરભાઈને એના મમ્મીએ સમજાવ્યું હતું કે આપણે કોઈ ખીજવે તો ખીજાવાનું નહીં, કોઈ આપણને ચીડવે તો આપણે ચીડાવવાનું.
આપણે આપણી મસ્તીમાં આપણે ખુશ રહેવાનું. એટલે ઉંદરભાઈ છે એ તો પોતાની મસ્તીમાં રહેવા માંડ્યા ખુશખુશાલ. એટલે બીજા બધા છોકરાઓ હતા એને ખબર પડી ગઈ કે હવે ઉંદરભાઈ ખીજાશે નહીં, ચીડવશે તો ચીડાશે નહીં. એટલે બધાએ એની સાથે દોસ્તી કરી અને બધાએ હસી ખુશી રહેવા લાગ્યા. તો હવે તમને સમજાઈ ગયું કે આપણને કોઈ ખીજવે તો આપણે ખીજાવાનું, કોઈ આપણને ગુસ્સો કરાવે તો આપણે ગુસ્સે થવાનું. ચાલો, બધાએ પોતપોતાની તાળી પાડી દ્યો, જોરથી તાળી. સરસ.